Hello namashkar friends, vehicle update with RK YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર Maruti suzuki brezza કાર આવેલ છે, જે મિત્રો ZDI model છે, ZDI+ top model car છે, પુશ સ્ટાર્ટ બટન સાથે છે. મિત્રો, કાર સાવ વ્યાજબી ભાવમાં કાર વેચવાની છે. તો મિત્રો, કારનું કયું મોડલ છે, ક્યાં જોવા મળશે, માલિકનો મોબાઈલ નંબર વગેરે ડિટેલ આપણે મિત્રો વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જાણીએ. મિત્રો, ડીઝલ એન્જિન brezza car છે. તો મિત્રો, વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ મિત્રો brezza car લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. અને મિત્રો, વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તેમાં મિત્રો ફોટો અથવા વિડીયો વોટ્સઅપ કરી શકો છો. મિત્રો, જાહેરાત કરી આપવામાં આવશે. નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો મોબાઈલ નંબર છે, માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. તો મિત્રો, વાત કરીએ આપણે brezza કારની મોડલની, તો મિત્રો 2017નું મોડલ છે. મિત્રો, કાર ડીઝલ એન્જિન છે, ફોર ઓનરમાં કાર છે. તો મિત્રો, કારનું ઇન્ટિરિયર તમે જોઈ શકો છો, અંદરથી પુશ સ્ટાર્ટ બટન સાથે કાર મળશે. અને મિત્રો, કારના બધા ડોક્યુમેન્ટ કમ્પ્લીટ જોવા મળશે. કારમાં તમને ટાયર ખૂબ જ સારા જોવા મળશે. મિત્રો, એકદમ નવી કન્ડિશનમાં ટાયર જોવા મળશે. મિત્રો, કારમાં બેટરી પણ નવી જોવા મળશે. કારમાં AC, music system, power window, power steering 100% work કરે છે. ટચ સ્ક્રીન મ્યુઝિક સિસ્ટમ જોવા મળશે, લેધર સીટ કવર જોવા મળશે. મિત્રો, કારમાં હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો તમને જોવા નહીં મળે. અને મિત્રો, આ કારની કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે આપણે જાણીએ તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે Maruti suzuki brezza કારના માલિકની, તો માલિકનું નામ કાના ભાઈ છે. અને મિત્રો, કાનાભાઈ આ brezza કારની કિંમત રાખેલી છે 5,50,000 રૂપિયા અંદાજિત કિંમત રાખેલી છે, ફેરફાર કરી આપશે. તો મિત્રો, કાનાભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે 98980 54437 માલિકનો મોબાઈલ નંબર છે. મિત્રો, 5,50,000 રૂપિયા અંદાજિત કિંમત રાખેલી છે. મિત્રો, આ કાર તમને જોવા મળશે તાલુકો જિલ્લો પોરબંદર, પ્રોપર પોરબંદર જ જોવા મળશે. તો મિત્રો, નામ કાના ભાઈ, કાનાભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો Maruti Suzuki Brezza ZDI plus model car લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે કાનાભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ ઉપર કાર જોઈ, કન્ડિશન વગેરે જોઈ અને કાર લઈ શકો છો. તો વધુ માહિતી માટે કાનાભાઈનો કોન્ટેક્ટ કરવા વિનંતી. જય વછરાજ.